પ્રણામ, જય ભટેવા. આપણે શ્રાવકની દિનચર્યા જોઈ રહ્યા છીએ અને એમાં અત્યારે સવારે ઉઠવાની વિધિ આપણે સમજી રહ્યા છીએ. શ્રાદ્ધ વિધિ ગ્રંથમાં રત્નશેખર સુરીશ્વરજી મહારાજ આ કહી રહ્યા છે. સરસ મજાનો શ્લોક છે. નવકારેણ વિબુદ્ધ સરે સો સકુલ ધમ્મ નિયમાઈ પડિક્કમીય સુઈ પુય્ય ગિહે જીર્ણમ પુણૈ સંવરણમ. આનો અર્થ આપણે સમજીએ. નમસ્કાર વડે જાગવું જોઈએ. અરિહંત પરમાત્માનું નામ સ્મરણ, પંચ પરમેષ્ઠીને નમસ્કાર કરવા વડે જાગવું જોઈએ. ત્યારબાદ સરેય સ કુલ ધમ્મ નિયમાઈ એટલે પોતાના કુળ, પોતાનો ધર્મ અને પોતાના ગ્રહણ કરેલા નિયમો, બાર વ્રતો, ચૌદ નિયમો આદિને સરેઈ એટલે કે સ્મરણ કરવા જોઈએ, યાદ કરવા જોઈએ. ત્યારબાદ પડિક્કમીય એટલે કે પ્રતિક્રમણ કરવું જોઈએ. ત્યારબાદ સુઈ એટલે કે શરીરની શુદ્ધિ કરવી જોઈએ, સ્નાન આદિ કરવું જોઈએ. ત્યારબાદ પૂય ગિહે જીણમ એટલે કે જીનેશ્વર પરમાત્માની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ પુણય સંવરણમ એટલે કે સંવર એટલે કે પચખાણ કરવું જોઈએ. સરસ મજાનો આ શ્લોક, એની અંદર આ શ્રાવકની સવારની દિનચર્યા બતાવવામાં આવી છે. યતિ દિનચર્યા ગ્રંથની અંદર કહ્યું છે, પરમિઠ્ઠી પરમંતમ ભણંતી સતઠ વારાઓ. શ્રાવકે સવારે જાગૃત થઈને સાતથી આઠ વાર નમસ્કાર મહામંત્રનો પાઠ કરવો જોઈએ. પંચાસકજીની ટીકાની અંદર બે પ્રકારે વાત કરી છે. જાગૃત થઈને સવારે શ્રાવકે સંયામાં બેસ્યા રહીને સાતથી આઠ વખત નમસ્કાર મહામંત્રનું સ્મરણ ચિંતન કરવું જોઈએ. ચિંતનનો મતલબ છે મનમાં યાદ કરવું જોઈએ. અને કેટલાક આચાર્ય ભગવંતો કહે છે કે નમસ્કાર મહામંત્રને ભણવા માટે ક્ષેત્ર, કાળ કે અવસ્થાનો કોઈ બાધ નથી. એટલે કે કોઈ પણ ક્ષેત્ર, કોઈ પણ કાળ કે કોઈ પણ અવસ્થાની અંદર નમસ્કાર મહામંત્રને ભણી શકાય છે, એટલે કે ઉચ્ચારણ કરી શકાય છે, એનો પાઠ કરી શકાય છે. એટલે સાત કે આઠ વખત નમસ્કાર મહામંત્રનો પાઠ કરી શકાય છે.